હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી. આજે છે શનિવાર. અમે આજે અડદની દાળ બનાવીશું અને ભાખરી બનાવીશું. અને માહી અત્યારે શનિવાર હતો તે સવારમાં જલ્દી આજે વહી ગઈ છે સ્કૂલ. તેને આજે રમત ને એવું બધું છે એના સ્કૂલમાં. પછી હું જીયાનને મૂકીને આવી અને હવે હું અડદની દાળ ને ભાખરી બનાવીશ. પછી અમારા માહીબેનને લેવા જઈશ. અડદની દાળ બની ગઈ, અહીંયા ભાખરી ચોળવાય છે, અહીંયા ભાખરી બની ગઈ છે, જોઈ લો. બહુ જ મસ્ત અડદની દાળ થઈ છે.
સુવાઈ ગઈ છે.
ન જીતે.
ના.
અમે અહીંયા ટિફિન દેવા આવ્યા છીએ નીલેશને અને માહી પાછળ બેઠી છે. શું ખાય છે?
બિસ્કિટ.
બહુ ભૂખ લાગે છે. હમણાં જો ઘરે બની જ ગયું છે, પછી ચાલ ફટાફટ ખાઈ લે. ગેસ કર, શું બનાવ્યું મેં?
મુલકી દાળ.
હે?
મુલકી દાળ.
ઈ હું મૂડકી? અડદની દાળ અને ભાખરી.
અડદની દાળ અને
આ મંદિરમાં કામ ચાલુ છે, તેમના પપ્પા અહીંયા કામ કરે છે. હમણાં ટિફિન લેવા આવે એટલે બતાવું તમને. જુઓ, અહીંયાથી વર્ષોથી કામ ચાલુ છે મંદિરમાં, કામ જ પતતું નહીં. જુઓ, તેમના પપ્પા આવી ગયા ટિફિન લેવા. કેમ પાણીની બોટલ?
પાણી પીવાનું બરોબર.
હે?
બાય, હું ટિફિન લઈને જાઉં છું. હા.
બધું ખાઈ જજો.
હા, રાધા સ્વામી, બાય.
રાધા સ્વામી. અમે ઘરે આવ્યા, હવે જમવા બેસીશું હાથ પગ ધોઈને. જુઓ, અડદની દાળ અને ભાખરી ખાવાની અલગ જ મજા આવે અને સાથે છે મસ્તનું લીલું મરચું. એકવાર તમે ટ્રાય કરજો, મરચાં જોડે ભાખરી ચોળીને ખાવાની બહુ જ મજા આવશે ગાઈસ. જોઈ લ્યો, માહી મઠિયા ખાય છે. અમારે દિવાળી વહી ગઈ પણ મઠિયા હજુ ચાલુ જ છે. કેમ આઈ? અને જો મેં હમણાં મઠિયા તળ્યા અને માહીને બહુ જ ભાવ્યા મઠિયા. અને મઠિયા એવી વસ્તુ છે કે તમે ખાધા જ રાખો, એટલા સરસ છે ને મઠિયા કે એમ થાય ખાધા જ રાખીએ. અમારે અહીંયા કીર્તિરાજના મઠિયા ફેમસ આવે છે અને અમે તે જ મઠિયા લાવીએ છીએ.
મમ્મી, મઠિયા બહુ મસ્ત હતા હો ને.
સરસ હતા ને? ભાવ્યા ને? એકદમ ટેસ્ટી મઠિયા હતા.
અને બહુ મસ્ત હતા.
હમણાં પપ્પા આવશે એટલે કે મને ચા કરી દે, મઠિયા ખાવા જોજે. હે?
અમારે અત્યારે લાઈટ વહી ગઈ છે. જીયાન, કેવું લાગે અંધારામાં?
મસ્ત.
ક્યારે આવે શું ખબર, ક્યારની લાઈટ વહી ગઈ છે. જીયાને જોવા બધા રમકડા કાઢીને રમવા બેઠો ને અહીંયા ફોન જોવે છે અને માહી જોવો ચાલી ચાલી રમે. ઓય, ચાલી ચાલી વાળી શું રમે?
ભૂત ગેમ.
તો આપણા ઘરમાં કઈ ભૂત નહીં, બાબાજી જ છે.
હા, પણ હું જોઉં કે ભૂત આવે કે નહીં.
ના આવે, ખોટું હોય બધું, ખોટું હોય જીયાન, માહી.
ચાલી ચાલી
હા.
ચાલી ચાલી આવી યાર.